ઉંમર થઈ છે, હવે તારે થોડોક મારો ચીલો રાખવો પડે. આ બાજુ છે ને જો ખારી ખારી જમીન છે ને આપણે બધી કાઢી નાખીએ, ઘઉંનું વાવેતર કરવાનું હોય. અહીંયા પાણી પડે ને ધોવાય ને પંખો પંખો પડવાની બીક લાગે. મોટર પાણી વધારે કાઢે ને તો આ વાલ ખોલ નાખવાનો. બર પાણી અહીંયા જો ટી છે ને બટકી ગઈ છે થોડીક.
વેલગીરી બધા રાડ્યું પાડે કે પાણી ન હોતું કે
તો જય શ્રી રામ, જય માતાજી બધા મિત્રોને. તો સ્વાગત છે મિત્રો તમારો મારા એક નવા વ્લોગમાં. મિત્રો અત્યારે આપણે મશીન જ આવી ગયા છીએ સવાર સવારમાં, એટલે સવારની બપોર થઈ ગયો અત્યારે તો એક વાગે એટલે ને આપણે આજ સવારમાં છે ને મશીન ચાલુ કર્યું હતું, એટલે આ પાઇપ છે ને વરી ગયો હતો, આને સીધો કરવા માટે છે ને અહીંયા જો ટી છે ને બટકી ગઈ છે થોડીક, સમજો છે ને તેડો મારી ગઈ છે. એટલે આમાં છે ને ચૂકું આણ્યું છે, કેમ કે હાલ તૂટી ગઈ છે ને. હવે આમાં છે ને કદાચ વધારે તૂટી જાય, નવી નાખવાનું થાય, એના કરતાં અત્યારે ચૂકું આણી દઈને તો કદાચ એને નીકળી જાય તો ખોટો ખર્ચો ના થાય. એટલે આપણે છે ને અહીંયા ચોખ્ખું ગરમ કરી હીરા, ચોખ્ખું ગરમ કરી અને હે ને ડાયરેક્ટ હું આણી દી ગરમ ગરમ ચોખ્ખું, એટલે શું કે નીકળે નહીં ને તો આપણું કામ હાલી જાય ને ખોટો ખર્ચો ના થાય. તો આપણે એમ ફટાફટ ચોખ્ખું આણી દી તારે. તો મિત્રો હે ને જો અમે ચોખ્ખું કપલેટ આપણે આણી દીધું હોય, એ જો હે ને કપલેટ આણી નાખ્યું હોય, એક અહીંયા એક અહીંયા ને એક અહીંયા, ત્રણ ચોખ્ખું આપણે આણી નાખ્યું કપલેટ. હવે ને મોટર ચાલુ કરીને આપણે જે હુબલી મોટર ચાલુ કરવા જવાની હોય, ચાલો એ ચાલુ કરતા હોય ફટાફટ. આપણે હે ને મોટર ચાલુ કરી નાખીએ અને જો આ વેલીભાઈને અહીંયા આવ્યા હતા, જે પાણી છે ને બહુ ઘણું આવે છે, જો તોરીઓ પ્રાઈના લહેરો. ને મિત્રો હે ને જીરામ પાણી નીવરાય એના માટે આઈડિયો કરવાનો જુગાડ એક એ હોય ને તમારે મશીને જઈને કંઈક શું જુગાડ કરવાનો હોય. આપણે ત્યારે હુબલીનું મશીન આવી ગયા છે ને ત્યારે આપણે મોટરું હાલે રહ્યું, મશીન છે બંધ ને આપણે જો આ મશીન બધા બંધ પડ્યા છે, એક જ ગોવામાં હાલે હેરું. ને અમે પ્રકાશભાઈ આવી ગયા છે, પ્રકાશભાઈને પાણી વારતા વારતા તીડી આવ્યો બંધ કરીને બે ધોરી પાણી વારે હેરા કા નહીં બેન.
બંધ કરી બે થોડી બે બે
હવે આમાં હે ને આપણે શું કરવાનું પ્રકાશભાઈ?
આમાં આપણે અહીંયા ત્રણનો પાઇપ છોડવાનો, એમાં મોટર પાણી બોરું કાઢે, અડધું પાણી પાછું ભરીને હતું એને પાછું દઈ દેવાનું વોકરા, અડધું આપણે વળતો નહીં એક આમ
બરાબર, હા વોકરા બરાબર. એક ધોરીને પાણી આમ જાય બીજું આમ જાય બાધીનું. અહીંયા આગળ વેલ્ડિંગ કરાવી ટકરો ચડાવીને વાલ નાખવાનો રબરનો, નહીં એ ના કરવાનું હોય ને અહીંયા નહીં થાય.
હમ રાપર જવું પડશે ના, ખોલીને પછી રાપર
આ તારા ગરમ કરીને કાઢલી ભરાઈ કે લઈ જાય બે હું કા
પાણી ના વળતું વેલગીરી બધા રાડ્યું પાડે કે પાણી ના વળતું કે બોરું પાણી આવે ભાઈ શિકાર
બર પાણી પાણી વાળું આવે શિકાર નહીં ને પાંચની મોટર હે મિત્રો, પાણી બોરું કાઢે કા
હા.
એવા તો બટકાવી નાખી. હાલો ને મિત્રો ફટાફટ ગરમ કરીને કાઢ લઈએ. અને મિત્રો અત્યારે આપણે આવી ગયા છીએ રાપર, હું ને ગોવિંદભાઈ અહીંયા હે ને વેલ્ડિંગ કરાવી હીરા આપણા નવીન મામા કને.
નવીન મામા મંત્રાલય રહ્યો.
એવું ના બોલો, એ યુટ્યુબ વીડિયો આવશે પાછો.
આપણે જો આ એક પરાકીમાં મિત્રો થઈ ગયું હોય, આ બીજામાં કરાવી હતા ને આવા ટકરા એવા કરાવી નાખ્યા છે. ને આપણા વાલની આપણે થેલીમાં છે. ને આ નવીન દુકાન છે કાકા આવી આપણા સાલા બિઝનેસ પાર્કની આ બાજુ જ છે સામે જ. ચાલો ને મિત્રો ફટાફટ ને આપણે વેલ્ડિંગ કરાવી લઈને જાય ઘરે ને ફિટિંગ તો સવારે જ કરશું. દિવસના જય શ્રી રામ મિત્રો. તો કાલે આજે કાલે રાત્રે મોડું થઈ ગયું, બહુ રાતે અંધારું થઈ ગયું હતું. ને આપણે નવીન મામા છે ને એ છે ને લોહાર છે, પણ આપણે સંબંધ મોટા માણસ થોડોક આયના ભરીએ એટલે ને આપણે મામા કહીશું. ને અત્યારે હે ને આપણે મશીન આવી ગયા છે ને અત્યારે જો હે ને આપણે કપલેટ રાખ્યા જે વેલ્ડિંગ કરાવી હતા ને ફિટ કરી નાખ્યા છે. તમને પણ બતાવડો એકવાર. આમ જો ગાઈસ, આપણે એને ફિટ કરી નાખ્યા છે. આમાં શું કે મોટર પાણી વધારે કાઢે ને તો આ વાલ ખોલ નાખવાનો એટલે હે ને પાણી આમ જો હે ને નીકળી જાય બહાર. જો હે ને કેવી બૂમ થાય જો હે ને. આવી રીતના કાંઈક જુગાડ કર્યો આપણે. મશીન હાલે છે એટલે બંધ કરી નાખવાનું, કેમ કે મશીન તો ધીમું ફૂલ થાય છે કે મોટર ધીમું ફૂલ નથી થતી ને એટલે હે ને આ વાલ નાખવો પડ્યો આપણે. મશીન જો એકદમ આપણો ઓકે હાલે છે વધારે. સમજો ગાઈસ, આપણે આ બીજામાં એમને એમ જ કરી નાખ્યું હોય વેલજીભાઈ વાળા મશીનમાં. સમજો ગાઈસ છે ને આમાં એમને એમ જો હે ને વાલ ખોલ નાખવાનો, મોટર ચાલુ હોય એટલે જો બધું પાણી એને બહાર નીકળી જાય. જો હે ને અહીંયા વાલ બંધ કરી નાખવાનો એટલે એને પાણી એકદમ મશીન હાલતું હોય ને ત્યારે વાલ બંધ કરી નાખવાનો. અને આપણે આ થાંભલી ખોડી છે કેમ કે આ લોડ થોડો વધારે થાય. ને આ પાઇપ કેમ નાખે મિત્રો ખબર છે? કેમ કે અહીંયા પાણી પડે ને ધોવાય ને પંખો પંખો પડવાની બીક લાગે એટલે આપણે હે ને આ નાખી લાઈન નાખીએ. મેં પ્રકાશ હવે હવાર હવારના પોરમાં આવી ગયા અહીં બે નહીં
કમ્પ્લીટ કરીને બે મશીન.
ઓકે એકદમ આઈડી પાછું નીકળી જાય કા?
હવે નો ટેન્શન, પાણી અહીંયા નીકળી જાય પાછું.
કાલ જ કરી નાખ, પાલ મોડું થઈ ગયું નહીં
કાલે રાપરથી મોડા તમે
એ જ ને. હવે મિત્રો પ્રકાશભાઈ પાણી આવે હેંડામાં તો આપણે હે ને પ્રકાશભાઈ ને હવે થોડાક આઝાદ કરી નાખી હવે નહીં હે ને. હાલો મિત્રો આપણે જો આ મોલામાં નાખેલા છે જો હે ને, હા
મોલામ તીધી નાખી દીધું હતું.
આમાં બે એમ નાખવાના બાકી હતા એમાં નાખી દીધા. હવે વાંધો નહીં કા. હાલો ને હવે જઈએ આપણે બીજું કામ છે થોડુંક એ જોતા આવી. મિત્રો અત્યારે આપણે આવી ગયા છીએ ત્રાઈ વાળા ખેતરમાં. રમેશભાઈ જે જાર હતી અહીંયા કટરા હાલતો હતો, આપણે બ્લોગમાં વાત કરી હતી એ ખેતરમાં આવી ગયા ને અત્યારે એને પલાવ વાંકી હીરા આપણા ખેતરમાં હે ને એમાં હે ને ઘઉંનું વાવેતર કરવાનું હોય એટલે એને પલાવ મારી હીરા પછી એને ઘઉં વાવવાના છે. એટલે જો કાલથી ચાલુ કર્યું હતું એટલું નાખતા આવી આસ્તે આસ્તે. કાલે હે ને બપોરા પછી ચાલુ કર્યું હતું એટલે નકર તો હાલી જાત.
ને આ બાજુ છે ને જો ખારી ખારી જમીન છે ને આપણે બધી કાઢી નાખીએ, કેમ કે હવે ખારામાં કે વરે એમ નથી, એટલે આપણે આ ખારી રહીને બધી કાઢી નાખી છે. ને મીઠી મીઠી જે રહીને જે જેટલા આમ જાર હતી ને એ જ આપણે ખેડવાની છે, બાકી આપા નથી ખેડવાની, કેમ કે હાવ ખારી થઈ ગઈ એટલે આમ કાંઈ વરે એમ નહીં. આપણે તૂટે એમ છે ને ખેડૂતના તૂટે એમ છે, એટલે છે ને પાસે વાવી જ નથી, એટલે રાખી દીધી છે. અને આ મીઠી મીઠી ખાલી છે ને વાવી આપણે ખેડવી છે. જો એને આપણે બાવન પચાસ આવી ગયું છે, ગોવિંદભાઈ આવી ગયા છે રાખવા માટે. ને બીજા તો આપણે કે ખેડ કે બંધ થઈ ગયું બધું, કેમ કે બધું ખેડાઈ ગયું છે, એક જ આ ખેતર હતું એટલે માલે હેરું. ને બીજા તો આપણે ઘરે જ પડ્યા છે. હવે નિરાત છે ને ધોઈનું આ ટ્રેક્ટર બધા રાખી દેશે એકદમ. આ બાજુ આપણો ઘોડો હાલે હેરો, તમારે જરાક બતાડી દઉં કેમ કેમ હાલે. સમજો મિત્રો હે ને કેમ એકદમ પહેલા ગેરમાં હાલે હેરો. મિત્રો હે ને એક કાક આવીને આપણું ટ્રેક્ટર હાલે હેરો અહીંયા આગળ. તો મિત્રો આપણે હે ને અત્યારે આવી ગયા ઘરે અને રજકો પાઈ નાખ્યો, ત્રીજો ચોથો દિવસ થઈ ગયો છે ને રજકો એકદમ મસ્ત દેખાય હેરો. આમ જો તમે જો હે ને આપણે રાપર ગયા ને તે જ રજકો પાયો હતો આપણે, એટલે વીડિયો નતો બનાવી શક્યા. આમ જો રજકો એકદમ ઉગી ગયો છે, કપલેટ થઈ ગયો મસ્ત. રજકો આપણે છાંટ્યો હતો આપણે હે ને હાથે, હવે આપણે નનકા નનકો થયો ને આવડો થયો ને એમ પહેલી ફેર રજકો રજકો છાંટ્યો હતો અને એકદમ મસ્ત ઉગી ગયો આમ જો હે ને. પહેલામાં દાદાજી છાંટતા, એ ઓણ કે તું છાંટ કે હવે મારે હે ને ભાઈ ભાઈ ઉંમર થઈ છે, હવે તારે થોડોક મારો ચીલો રાખવો પડે, એટલે હે ને કે તું છાંટ. આપણે આજે પાત્ર પર છાંટ્યો રજકો એકદમ મસ્ત નીકળી જાય મિત્રો. એ થોડોક ઝીણો હે સમજો હે ને ગાઈસ, ના હે. તો મિત્રો હે ને હવે બીજું તો કાંઈ કામ છે નહીં હવે અત્યારે, એકદમ ઓકે હાકવાનું હોય ગોવિંદભાઈ હાકે હેરા ને આપણે હવે ને વીડિયો કરી બંધ તો કે આરામ રહે, એકદમ મસ્ત રહે. મળીએ કાલે નવા નેક્સ્ટ વ્લોગમાં. જય શ્રી રામ, જય માતાજી.